ઓય! કૂતરા ભસ્યા એટલે છોકરા અંદર ભાગ્યા બધા. ગાઈસ, બંનેઓને બીડી બોમ્બ લઈ આપ્યા તો નીચે ને નીચે જ ફોડવા લાગ્યા, બોલો. અલા, કાલે ફોડજો, અત્યારે સુવાના. ઓય, ગાઈસ, અમારી વહુ રાણી આયા જો. ગુડ ઇવનિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, મસ્ત મજાના ત્રણેય બાપ દીકરો રેડી થઈ ગયા છે સ્કૂલે નવરાત્રી રમવા જવા માટે. અને જો પ્રતિક મસ્ત રેડી થઈ ગયા, દક્ષુ અને જેનિસ ત્રણેય બાપ દીકરોએ કુર્તો અને સલવાર પહેરી છે. તો હવે એ ત્રણ અત્યારે જાય છે, પોણા છ થયા છે. કલાક પછી હું જઉં, જરા ઘર બર ચોખ્ખું કરીને પછી જઉં. અને આ જો આ ભાઈ પૈસા ઉછાળવામાં પડ્યા છે. ઓ ભાઈ, લેંગી હાચવજે હો, ઉતરી ના જાય. ગઈ સાલ તો આખી લેંગી ફાડીને આવ્યો તો. ચાલો બેટા, ડન. પૈસા હે બાંધનો લાગે, પૈસા ના ઉછાળાય લલ્લા, મૂક ને. અરે રામ રામ, લક્ષ્મીને ના ઉછાળાય. ગાઈસ, અમારી વહુ રાણી આયા જો. ઓય ઓય, દુપટ્ટા માટે લડો નહીં બંને, મસ્ત. Bye bye
બગડી જશે, બગડી જશે.
Bye bye, Radhe Radhe. હું આવું છું પછી. તમારું જમવાનું ત્યાં જ કરી લેજો, ઘરે નહીં બનાવવાની.
દક્ષને બેસ્ટ એક્શનનું ઇનામ મળ્યું તો અમારા જેનીશભાઈ સ્કૂલમાં ને સ્કૂલમાં અનબોક્સિંગ કરે છે. જોવો, અનબોક્સિંગ દક્ષને કરવાનું હોય પણ જેનીશ કરે છે. વોટર બોટલ નીકળી. અમારા ભાઈને થોડું પણ પેશન્સ નથી કે હું ઘરે જઈને અનબોક્સિંગ કરું.
તો ગાઈસ, જેનીશભાઈને પાવભાજી આપી દીધી અને આ જેનીશની સ્કૂલ છે અને એને સ્કૂલમાં મસ્ત મજાના પાવભાજી ખાય છે. ભાઈ, ખાઈ લે. અરે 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 અરે, ટીચર બોલાવ બોલાવ બોલાવ.
તો ગાઈઝ, ફાઇનલી જેનીશભાઈને પણ કોકો મળી ગયો છે. દક્ષુએ એને કોકો આપ્યો નહોતો, એટલે જેનીશને એના પપ્પા લઈ આવે એની માટે કોકો. હા, બે બે પીધા. ભાઈને આપ સીપ, ભાઈને સીપ આપ. ગાઈઝ, બંનેઓને બીડી બોમ્બ લઈ આપ્યા તો નીચે નીચે જ ફોડવા લાગ્યા. બોલો, અલા કાલે ફોડજો, અત્યારે સુવાના. ઓય, પતાઈ દીધું દક્ષ? પતાઈ દીધું? ઓય, આવતા જતાની પર ના નખાય.
હાથમાં ફૂટવાનું હતું.
બચી ગયો. ઓય, કૂતરા ભસ્યા એટલે છોકરા અંદર ભાગ્યા બધા. હે ભગવાન! મમ્મી, અહીં ના બેસીશ. આની લેંગી ઉતરી જાય છે ને તો પકડી પકડીને દોડે છે આવો યાર. તો ગાઈઝ, ફાઇનલી ઘરે આવી ગયા, કપડાં ચેન્જ કરી નાખ્યા. હું તો ફક્ત જમવા જ ગઈ હતી, રમવા નહોતી ગઈ, કેમ કે મને બેક પ્રોબ્લેમ છે, એટલે નવરાત્રિમાં પણ નવ દિવસ હું રમવા જ નથી ગઈ. અને દક્ષને ઇનામ મળ્યું. સિમ્પલ સોબર કપડાં પહેરીને ગયો હતો તો પણ મસ્ત બોટલ મળી. કેવું પડે, એને રમતા આવડી ગયું અને જો કેટલી મસ્ત બોટલ મળી. પ્રતિકને પણ ઇનામ મળ્યું, એમને પણ સારી એક્શનમાં રમ્યા ને પ્રતિક, એટલે એમને તો દર સાલ પ્રતિકને તો ઇનામ મળે મળે ને મળે જ, પણ આ વખતે દક્ષને મળ્યું, સારું કહેવાય. અને દક્ષને અત્યારે મસ્ત કુરિયર આવી ગયું છે, એના કપડાં મેં ઓનલાઈન મંગાવ્યા હતા. તો દક્ષુભાઈ હવે અનબોક્સિંગ કરે છે. ચાલો અનબોક્સિંગ કરીએ. બેઠા છે મસ્ત બબ્બે કોકો અને બબ્બે પાવભાજી ખાઈ ખાઈને. અને દક્ષુએ પણ બે કોકો પીધા, પાવભાજી ખાધી. મેં તો ફક્ત એક વડાપાવ જ ખાધું છે અને એક પાવ ખાધું. અને પ્રતિક તો ઘરે રોટલા લઈ આવ્યા હોટલમાંથી બાજરીના, અને મેં દૂધ ગરમ કરી દીધું. અત્યારે દૂધ રોટલો ખાવા બેઠા છે. તો કંઈ નહીં, ચાલો અનબોક્સિંગ કરીએ. બસો રૂપિયામાં શું ખોટા હે દક્ષુ? આ રીસુના વીરુના મંગાવવાના છે. હા, એટલે એમના ઘરે જ જશે કુરિયર, ખાલી મારો ઓર્ડર આપવાનો છે. પહેરી જો, પહેરીને બતાય ચાલ. ફાઇનલી અનબોક્સિંગ કર્યું ને તો દક્ષુભાઈએ મસ્ત કપડાં પહેરી લીધા. જુઓ, સેમ દક્ષના છે, પણ આ યલોની સેમ જેનિસના આવા જ છે, પણ યલોની જગ્યાએ જેનિસના રેડ છે, હે ને? ઓકે, સારું, ચાલો. તો ગાઈઝ, ચાલો હવે સુઈ જઈએ, બહુ લેટ થઈ ગયું છે, સાડા અગિયાર થઈ ગયા છે. અને આજે થોડો શોર્ટ બ્લોગ બન્યો, કેમ કે સવારથી થોડી કામમાં હતી ને તબિયત પણ નહોતી સારી. તો ચાલો, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા બ્લોગમાં. Bye bye.